પાલેજ ખાતે આવેલ હજરત સૈયદ મોટા મિયા સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર સંદલ શરીફનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના પાલેજ સ્થિત ચિસ્તિયા નગરમાં આવેલ હજરત સૈયદ મોટા મિયા સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર તેઓની હજારો હિન્દુ મુસ્લિમ અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. કોમી એકતાના પ્રતીક, ઘરે ઘરે ગાયો પાળોનો બોધ આપનાર, વ્યસન મુક્તિના પ્રેરણાતા, માનવ સેવાના ભેખધારી એવા હજરત સૈયદ મોટા મિયા બાવા સાહેબના આસ્થાના પર અશરની નમાઝ બાદ હજરત સૈયદ સલીમુદ્દીન ચિસ્તી સાહેબ, ડોક્ટર મતીઉદ્દીન ચિસ્તી સાહેબ, હજરત સૈયદ મોઇનુદ્દીન ચિસ્તી સાહેબ તેમજ હજરત સૈયદ ફરીદ મોઇનુદ્દીન ચિસ્તી સાહેબની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે હજરત સૈયદ મોટા મિયા સરકારના આસ્થાના પર મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. સંદલ શરીફનું જુલુસ હજરત સૈયદ સલીમુદ્દીન ચિસ્તી સાહેબના નિવાસસ્થાનેથી હજારો હિન્દુ મુસ્લિમ અનુયાયીઓની ઉપસ્થિતિમાં પ્રયાણ થયું હતું, જે જુલુસ સલાતો સલામના પઠન સાથે દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. હજરત સલીમુદ્દીન ચિસ્તી સાહેબ, હજરત સૈયદ મોઇનુદ્દીન ચિસ્તી તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી તેમજ સૈયદ ફરીદ મોઇનુદ્દીન ચિસ્તીના હસ્તે સંદલ શરીફ વિધિ સંપન્ન કરાઈ હતી. ત્યારબાદ ફૂલ, ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. સાથે સાથે ચિસ્તી શિજરા શરીફનું પઠન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત અકીદતમંદો એ પણ દરગાહ શરીફ પર ફૂલ, ચાદર તેમજ ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંતમાં દુઆઓ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમ સમાપન કરાયો હતો. બુધવારના રોજ ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવશે. આયોજિત ઉર્સ શરીફમાં ભારતના મશહૂર કવાલ સરફરાજ ચિસ્તી કવ્વાલીની રમઝટ બોલાવશે. ઉર્સ બે દિવસ સુધી ચાલશે, જેમાં હજરત સૈયદ મોટા મિયાના ચૌધરી સમાજના અનુયાયીઓ તેમજ અન્ય સમાજના અનુયાયીઓ પણ મોટી સંખ્યામાં હાજરી આપશે.